અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. સાથીઓ, દોસ્તો, આપણે 26 નવેમ્બર 2025ના રોજ ભરૂચ જિલ્લાના kavi ગામમાં એક ઐતિહાસિક કાર્યક્રમ કરવા જઈ રહેલા છે. 26 નવેમ્બર એટલે બંધારણ દિવસ તરીકે ભારત વર્ષમાં ઓળખવામાં આવે છે. આજે હું મારી આ વાતમાં ઘણી એવી વાત કહેવા જઈ રહેલો છું કે જે આપનાથી એક ઉમ્મીદ, આશા અને સહયોગની ઉપેક્ષા સાથે થોડા વિડીયોમાં વાત કરવા જઈ રહેલો છું. ભારત વર્ષમાં મુસ્લિમ સમાજ એનઆરસીના મુદ્દા હોય, યુસીસીના મુદ્દા હોય, ત્રણ તલાકના મુદ્દા હોય, વકફના મુદ્દા હોય, એ સમયે આપણે મુસ્લિમ સમાજના ઘણા લોકો વાત કરીએ છીએ કે બંધારણ બચાવીશું આપણે. પણ સૌપ્રથમ તો સવાલ એ થાય છે કે શું બંધારણની વ્યવસ્થા જે છે, ખાસ કરીને આપણે 26 નવેમ્બરના દિવસે ભરૂચ જિલ્લાના kavi ગામની અંદર સંવિધાન જાગૃતિ રેલી અને ગામ સ્વરાજની એક સભા કરવા જઈ રહેલા છે. ભારતના બંધારણમાં ગ્રામ્ય ક્ષેત્રે રહેતા લોકોને જે વિશેષ અધિકાર આપ્યો, એ અધિકારમાં ગામ સ્વરાજ એટલે ગામના લોકોનું પોતાનું રાજ, પોતે પોતાના ગામમાં શું કરવું છે એનો નિર્ણય લેવાનો અધિકાર એ બંધારણ થકી આપવામાં આવ્યો છે. બંધારણની જાગૃતિ બાબતમાં ખાસ કરીને મુસ્લિમ સમાજની અંદર સામાજિક પ્રવૃત્તિ ના હોવાના કારણે આપણે આપણા અધિકારો માટે, ન્યાય માટે અને ગામની વ્યવસ્થાના માટે આપણા આપણા કર્તવ્યથી, આપણી ભૂમિકાથી ઘણા દૂર છે. ગયા વર્ષે 2024માં આપણે ભરૂચ શહેરની અંદર એક શિબિર કરેલો બંધારણ જાગૃતિના લઈને. એક વર્ષ થયો છે. જોવામાં એવું આવે છે કે આપણા સમાજની અંદર સામાજિક પ્રવૃત્તિ આપણે કરીએ છીએ તો સમાજમાંથી પૂંજીવાદી લોકો જે આર્થિક રૂપથી સક્ષમ છે એમને આપણે જ્યારે અપીલ કરીએ છીએ કે સમાજ માટે પોતાના તરફથી યોગદાન આપો, ઘણા લોકો વાત કરે છે કે હા આપીશું, પર ઘણી વેદના સાથે વાત કરું છું કે મુસ્લિમ સમાજની અંદર સામાજિક પ્રવૃત્તિઓમાં ઘણા એવા કામો કરવા જોઈતા હતા પણ નથી થયા. જેમાં એક મુખ્ય કામ છે કે ભારતની લોકતાંત્રિક વ્યવસ્થામાં બંધારણીય વ્યવસ્થા શું છે એની સમજ લોકોમાં ઊભી કરવી, એમના અધિકાર પ્રત્યે એમને જાગૃત કરવા, એમની અંદર પોતાના અધિકારની પ્રાપ્તિ માટે ચેતનાઓ ઊભી કરવી.
અને પોતાની અનેક સમસ્યાઓ માટે કેવી રીતે સિસ્ટમ સામેથી પોતાના અધિકારો પ્રાપ્ત કરી શકો છો, એના માટે લોકોને તૈયાર કરવા, એ બધા કામો ખાસ કરીને મુસ્લિમ સમાજમાં નથી થયા. આ વિડીયો કરવાનું કારણ એ છે કે ઘણા લંબા સમયથી આપણે જે કામ કરતા આવ્યા છીએ, તેમાં એક મને જે અનુભવ થયો છે, મુસ્લિમ સમાજ સામાજિક પ્રવૃત્તિઓમાં, જેવી રીતે આપણે 26 નવેમ્બરની અંદર દિવસે જે આપણે કાર્યક્રમ કરવા જઈ રહેલા છીએ, કોઈ બી એક કાર્યક્રમ કરીએ તેના પ્રચાર માટે ઘણા કામો કરવા પડે છે. પોસ્ટરો, બેનરો, પેમ્પલેટો, પછી પ્રોગ્રામ જ્યારે આપણે લગાવીએ ત્યારે સ્ટેજનો ખર્ચો આવે છે, માઇકનો ખર્ચો આવે છે, જે ઓડિયન્સ આવે છે એમને ચાય નાસ્તાની નાની મોટી વ્યવસ્થા કરવાની આવે છે, પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, સાથે જે મહેમાનો આવ્યા હોય તેમને જમવા માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. અનેક પ્રકારના એવા વ્યવસ્થા કરીને એક કાર્યક્રમ થતો હોય છે. આપણે કામ કરતા કરતા એટલું શીખ્યા છે કે મુસ્લિમ સમાજ આજે સામાજિક પ્રવૃત્તિઓમાં એટલો નબળો છે કે આપણે સામાજિક ક્ષેત્રે આપણું ધનબલ અને બુદ્ધિનું બલ લગાવવા માટે તૈયાર નથી. આપણે ઈચ્છા તો છે કે સમાજ એક થાય, સમાજમાં યુનિટી બને, ઇત્તિહાદ થાય, એકતા આવે, પણ એ દિશામાં આપણા કોઈ પ્રયાસ નથી. આપણે ઈચ્છે છીએ કે આપણી સાથે અન્યાય થઈ રહેલો છે તે ન્યાય થાય, આપણા અધિકારો સાથે હનન થઈ રહેલું છે, આપણા અધિકારો છીનવાઈ રહેલા છે, તો એ અધિકાર પ્રત્યે આપણે વિચારીએ તો છે કે કંઈ થવું જોઈએ, પણ થવા માટે આપણે પ્રયાસશીલ નથી. હું આ વિડીયોના અંદર એક આપને અપીલ કરીશ કે 26 નવેમ્બરના દિવસે આ જે કાર્યક્રમ કરવા જઈ રહેલા છે, રેલી અને સભાનું, ઘણો વિશાળ ખર્ચો છે એમાં. અત્યાર સુધીના નાના મોટા કાર્યક્રમમાં મારાથી બનતા તમામ પ્રયાસો મેં કરી ચૂકેલો છું. કોઈ પણ હું કાર્યક્રમ કરું છું, સમાજની અંદરથી જે કંઈ સહયોગ મળે એ સહયોગથી આપણે એ કામને, એ કાર્યક્રમને સફળ કરવા માટે હંમેશા તત્પર રહ્યા છીએ. હાલની પરિસ્થિતિ એવી છે કે આપનાથી એક ઉમ્મીદ રાખું છું કે તમને લાગતું હોય કે ખરેખર સમાજ એકજૂથ થાય, સમાજમાં પોતાના અધિકાર પ્રત્યે જાગૃતિ આવે, તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમારા યથાશક્તિ મુજબ જે તમારાથી સહયોગ થાય એ સહયોગ આપવા માટે આપ લોકો સ્ક્રીન પર જે દેખાતા QR code ઉપર તમે પોતાનું સહયોગ રાશિ આપી શકો છો. આપણે કોઈ વધુ નથી માંગતા. મને લાગે છે કે ભારતના મુસલમાનોની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પોતાની સુરક્ષા માટે, પોતાના અધિકાર માટે, પોતાના સમાજને સક્ષમ કરવા માટે પોતે 50, 100, 200નું દાન આપતા થશે, સહયોગ કરતા થશે સામાજિક ક્ષેત્રે, તો નિશ્ચિત એ સમાજની અંદર ધીરે ધીરે પરિવર્તન આવશે, જાગૃતિ આવશે. તો એ જ પ્રયાસ રૂપે આપણે નાના મોટા કાર્યો કરવા પડશે. એ જ કાર્યક્રમ થકી kavi ગામની અંદર થવા જઈ રહેલી રેલી બંધારણ જાગૃતિની અને બંધારણમાં આપેલા ગ્રામ્ય ક્ષેત્રના ગામ સ્વરાજના આખા કોન્સેપ્ટની ઉપર જાગૃતિની સભા થવા જઈ રહેલી છે. એમાં ખૂબ ખર્ચો લાગવાનો છે. તો એમાં આપના તરફથી નાનું મોટું યોગદાન આપો અને જે આપના નજદીક એવા લોકો હોય કે જે ખરેખર સમાજ માટે ચિંતિત હોય, સમાજ માટે જાગૃત હોય, એ લોકોને પણ પ્રેરણા આપો, એમને પણ મોટિવેટ કરો, એ લોકો પર આ કાર્યમાં સહભાગી થાય. અંતિમમાં એક વાત કહીને આ વિડીયો મારું પૂરું કરું છું. સમાજની જ્યારે પરિસ્થિતિ ખરાબ હોય ને, તો સમાજમાંથી થોડા લોકો તો એવા હોવા જ જોઈએ કે જે પોતાનું સંપૂર્ણ લગાવવા માટે તૈયાર થાય. સંપૂર્ણ એટલે તન, મન, ધનથી સમાજ પાછળ પોતાની સર્વશક્તિ લગાવીને એની પાછળ ખૂબ કામ કરે અને સમાજને જાગૃત કરે, સમાજને એકજૂથ કરવાની કોશિશ કરે અને સમાજને સામાજિક વ્યવસ્થા હોય, બંધારણીય વ્યવસ્થા હોય કે અનેક પ્રકારની જે કંઈ વ્યવસ્થાઓ છે એને સમજાવવા માટેના નાના મોટા પ્રયાસો કરે. અને થોડા લોકો એવા હોવા જોઈએ કે જે આ લોકો જે કામ કરતા હોય તેમને નાનો મોટો પોતાના તરફથી સહયોગ કરે. આ જો કામ થાય તો જ સમાજ આપણો જાગૃત થશે, એકજૂથ થવા તરફ આગળ વધશે, પોતાના અધિકારોથી ચિંતિત થશે અને અધિકારો પ્રાપ્ત કરવા માટે સંઘર્ષ કરવા માટે તૈયાર થશે. મને આશા છે કે આ વિડીયોને તમે જોયા પછી પોતાના તરફથી સહયોગ રાશિ અવશ્ય આપશો અને અન્ય લોકોને પ્રેરણા આપી એમને પણ મોટિવેટ કરશો કે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આપના તરફથી જરૂર સહયોગ રાશિ આપશો. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.